મારું નામ નીલમ પટેલ છે. આ સ્કૂલમાં વારંવાર બાળકોમાં કંઈક નવું, બાળકોમાં સંસ્કારનું સિંચન થાય એ માટે અવનવા પ્રોગ્રામ કરવામાં આવે છે. આ પહેલા પણ સૂર્ય નમસ્કારનું મહત્વ અને સૂર્ય નમસ્કાર કરવામાં આવ્યા હતા, એટલે બાળકો કંઈક ને કંઈક નવું શીખતા રહે છે. આજે છે 14 ફેબ્રુઆરી. આજે માતૃ પિતૃ વંદન દિવસ છે, એટલે બાળકોમાં પણ કંઈક નવું માતા પિતા વિશે, બાળકો માતા પિતાનું મહત્વ જાણે, માતા
આપણે સૌ શાંતિ જાળવીશું. માતા છે મમતાનો સાગર, માતા છે મમતાનો સાગર, પિતા છે શક્તિનો આધાર, પિતા છે શક્તિનો આધાર.
પિતાને વંદન કરે એ માટે આ દિવસ ઉજવવામાં આવે છે.
બંનેના આશીર્વાદ વગર જીવન બને અધૂરો સંસાર.
માતા પિતાનું મહત્વ શું છે જીવનમાં, અત્યારે બાળકોને અત્યારે કંઈક આપણે સમજાવીએ તો સમજે છે.
આદરણીય આચાર્યશ્રી, માનનીય શિક્ષકગણ, વાલીગણ તથા મુખ્ય મહેમાન શ્રી, દરેકનો અહીંયા આપણે એક ખૂબ જ પવિત્ર પ્રસંગ પ્રત્યે એકત્રિત થયા છીએ, જે છે માતૃ પિતૃ દિન, કે જે આપણે તેમના પૂજન માટે ઉપયોગી છે.
પહેલાના બાળકો એવા હતા કે એને સંસ્કારોનું સિંચન કરવું નહોતું પડતું, ઘરમાંથી એ લોકો શીખી જતા હતા. પણ અત્યારે બાળકોને એ મહત્વ આપણને સમજાવવું પડે છે. આ શાળા છે જે વારંવાર આવા નવા પ્રોગ્રામ કરે છે, જેનાથી બાળકોનામાં નવા સંસ્કારોનું સિંચન થાય છે.
તો આપણે આજે માતા પિતાનું પૂજન કરી અને કાર્યક્રમ કરીશું.
મારું નામ દક્ષાબેન સોની છે. હું શ્રી યોગ વેદાંત સેવા સમિતિ તરફથી આવું છું. અમે આજે 14 ફેબ્રુઆરી એટલે વેલેન્ટાઇન ડે, તો આજે વેલેન્ટાઇન ડે નહીં પણ આ 14 ફેબ્રુઆરીને આપણે માતૃ પિતૃ પૂજન દિવસ તરીકે શા માટે ઉજવણી કરવી જોઈએ, એના માટે થઈને દરેક સ્કૂલોમાં અમે બાળકોને જ્ઞાન આપવા માટે ફરીએ છીએ અને માતૃ પિતૃ પૂજનનું મહત્વ સમજાવીએ છીએ.
નમસ્કાર, હું ધર્મેશ સુથાર, સ્વામી વિવેકાનંદ વિદ્યાલય આચાર્ય. આજે સમગ્ર દેશની અંદર 14મી ફેબ્રુઆરીએ માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે અમારી arvalli જિલ્લામાં મોડાસામાં આવેલી સ્વામી વિવેકાનંદ વિદ્યાલય, જે હાલ પ્લે ગ્રુપથી ધોરણ 8 સુધી કાર્યરત છે, એમાં આજના દિવસે વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બાળકોના માતા પિતાને શાળામાં બોલાવવામાં આવ્યા છે. એક વિશેષ ટીમ અમદાવાદથી આવી છે તેમને અને માતા પિતાનું પૂજન કરાવશે અને સંસ્કારનું સિંચન કરાવશે. અમારી શાળાની અંદર ગયા અઠવાડિયે સૂર્ય ઉપાસનાનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમાં પણ બાળકોને સંસ્કૃતિ તરફ પ્રેરે એવા કાર્યક્રમો અમારી શાળામાં કરવામાં આવે છે. આ ઉપરાંત ગીતા અધ્યયન, વિવિધ ભારતીય સંસ્કૃતિના બાળકોમાં સારા સંસ્કાર આવે એ માટેના એક ઉદ્દેશ્યથી વિવિધ પ્રકારના કાર્યક્રમ કરવામાં આવે છે. અમારી શાળાના બાળકો મોબાઈલના ઉપયોગથી દૂર રહે એ માટે અને એમનું મન પ્રફુલ્લિત રહે તે માટે વિવિધ પ્રકારના કાર્યક્રમો અમે કરીએ છીએ. અસ્તુ.